જય દ્વારકાધીશ મિત્રો, હું છું વિક્રમ બારીયા તળાજા. હું તળાજાથી પાલીતાણા ગામે આવેલો છું. પાલીતાણાની અંદર માજી, તમારું શું નામ?
વિજુબેન બોઘાભાઈ લખ્યું છે.
કોણ નામ?
વિજુબેન બોઘાભાઈ રાઠોડ.
વિધુબેન બોઘાભાઈ રાઠોડ.
સાંભળો દરબાર પીરની દરગાહ.
હં હં તમે પરિવારમાં કોણ કોણ છો?
પરિવારમાં કોણ છે? મારી દીકરી એક આયા શિહોરેથી દીધી ને એ આવી છે, એ જવાની કામે હોય છે.
એટલે તમારા દીકરા કેટલા ટોટલ?
બે હતા, એ ગુજરી ગયા.
બે દીકરા તો ગુજરી ગયા, ગુજરી ગયા. દીકરી કેટલી છે?
દીકરી બે.
બે દીકરી.
એ એક વયા ગયા કોઈ દીકરા, પછી હોય બાઈ પીરમાં વહી ગઈ.
ભાઈ, તમારા દીકરાના જે ઘરવાળા હતા એ પીરમાં વયા ગયા.
હા.
તો અત્યારે પરિવારમાં કોણ કોણ છો?
કોઈ નહીં, હું સૌ એક.
એકલા જ છો તમે?
એકલા જ છું.
તો આ તમારી દીકરી છે?
આ મારી.
તમને રાખતા નથી?
નથી, કોણ રાખે? બોલાવતા નહીં. તો કે બેન ખાવ, હું ખાવ, ઈ તને ખવડાવી રાત.
હું કામે વહી જાઉં, ઈ ઘરે
રસોડાના કામે જાઉં.
જે છોકરાઓને ઘરે રાખે. તમે શું કામ કરો?
ગમે બધાય કામે, રસોડામાં ને બધે.
બરોબર બરોબર બરોબર.
શું કરે?
તો દર્શક મિત્રો, હું નામ કીધું તમે? બાગુબેન?
વિજુબેન, વિજુબેન.
વિજુબેન. તો સમસ્ત દર્શક મિત્રોને નમ્ર વિનંતી કરું, વિજુબેન કરીને રાઠોડ છે, તો આપણે પાલીતાણાની અંદર આવેલા છે અને એમનું ઘર સંસાર ચલાવી રહ્યા છે ને એક દીકરી રીસામણે આવેલી છે અને અત્યારે રિયામણે છે, કારણ કે એના ઘરે કોઈ હાસવતું નથી. અને એના સંતાનમાં બે દીકરા હતા, બે દીકરા ઓફ થઈ ગયા છે અને બે દીકરાની વહુ હતી એ પિયરમાં વયા ગયા છે. તો માજી એકલા છે. તો આપણે આપણું જે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું જે વોટ્સઅપ ગ્રુપ છે ને, એ વોટ્સઅપ ગ્રુપ દ્વારા આપણે માજીને 3 મહિના ચાલે એટલું કરિયાણું અર્પણ કરીશું. જય દ્વારકાધીશ મિત્રો, હું છું વિક્રમ બારીયા તળાજા. હું તળાજાથી પાલીતાણા ગામે આવેલો છું. પાલીતાણા ગામે વિજુબેન રાઠોડ કરીને છે અને વિજુબેન રાઠોડને આપણે 3 મહિના ચાલે એટલું કરિયાણું આપણે અર્પણ કરવા આવ્યા છે. એમને સંતાનમાં બે દીકરા હતા, બે દીકરા ઓફ થઈ ગયા છે. બે દીકરા ઓફ થઈ ગયા તો બંને દીકરાની જે વહુ હતી ને એ પીરિયામાં વી ગયા છે. અને એમનાથી તમને આ 3 મહિના ચાલે એટલું કરિયાણું તમને અર્પણ કરું, તમે રાજી છો?
રાજી સિંહ થઈ.
તમને જેને દીધું એને તમે શું કહેશો? જો દેવાવાળા છે ને, આ લોકો વિડીયો જે જોવે છે ને, વિડીયો જોવે, ગ્રુપની અંદર જે સભ્યો છે ને, એ બધાએ તમને થોડું થોડું ભેગું કરીને 100, 200, 500 રૂપિયા કરી તમને આ 3 મહિના ચાલે એટલું કરિયાણું તમને આપ્યું. તમે એને શું કહેશો?
શું છે?
ઘણું છે ને?
હા, સારું.
રાજી છો?
રાજી છું.
હે, તો માજી વિજુબેન રાઠોડ કરીને છે, એને ખુશ થઈ ગયા છે. અને આપણું જે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું જે વોટ્સઅપ ગ્રુપ છે, એ વોટ્સઅપ ગ્રુપ દ્વારા આપણે જો આવા ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ પરિવારને આપણે મદદ કરવી છે, તો સમસ્ત દાતાઓને હું નમ્ર વિનંતી કરું છું કે તમે પણ ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરતા રહો. જે.